સુરતના સૈયદપુરા વિસ્તારમાં ગણપતિની મૂર્તિ પણ પથ્થરમારો થયા બાદ હાલ અજંપાભરી શાંતિ છે શહેરમાં અન્ય જગ્યાએ કોઈ અણબનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે ત્યારે શહેરમાં ચાલતો ગણેશ ઉત્સવ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પોલીસ કમિશનર દ્વારા અલગ અલગ વિસ્તારોમાં જઈને આરતી કરવામાં આવી રહી છે સુરત પોલીસ કમિશનર દ્વારા લિંબાયત અને ગોડાત્રા દિંડોલી વિસ્તારમાં આવેલ ગણપતિ પંડાલ પહોંચી ગણપતિની આરતી કરવામાં આવી હતી કમિશનર ખુદ પંડાલમાં જઈ રહ્યા હોવાથી રીતે હવે પછી કોઈ છમકલા સાંખી આવે તેવો મેસેજ અપાઈ રહ્યો છે આજે ખાતે સોસાયટી યુવા મંડળ તરફથી અહીંયા શ્રીજીને જોઈ સ્થાપના કરવામાં આવેલ છે ત્યારે હું આપણા અધિકારીઓ સાથે ભગવાનના આરતી કરી અને ભગવાનથી આશીર્વાદ લીધા અને સાથોસાથ વિનંતી કરી કે આપણા આ સોસાયટીના લોકો ખૂબ સુખી રહે હેલ્ધી રહે અને આપના લિંબાયત વિસ્તાર શહેર વિસ્તાર ખૂબ સુખી રહે શાંતિ રહે જોઈએ અને ફરીથી જો શ્રીજીના આશીર્વાદ જોએ બના રહે લગભગ બે હજાર અગિયારથી અહીંયા સ્થાપના થાય છે જોઈએ અને આવનાર સમયમાં ઓર ધૂમધામથી આપણા લોકો જો ઉજવે જો નાના બાળકો અને બીજા લોકો આપણે આપ જોઈ શકો છો જંગલના થીમ ઉપર જો પૂરા આ મંડપના આયોજન કરવામાં આવેલા છે તો એનાથી લાગે છે કે નેચર પ્રત્યે જો આપના જો અમારી પ્રગતિ પ્રત્યે લોકોનો કેટલા અને કેટલા અવેરનેસ જોઈએ એના માટે હું તમામ આયોજક મિત્રોને ખૂબ ખૂબ આપું છું અને ફરીથી જોઈ હું આ મને પણ લાગણી થઈ મને બોલાવે એના માટે સજાનંદ સોસાયટી યુવા મંડળના તમામ લોકોને હું ખૂબ આભાર માનું છું જય હિન્દ જય ભક્ત